નાસ્તો કરવા હવાનો.
તો જો બધા બેસી ગયા છે સવારનો નાસ્તો કરવા. સવારના નાસ્તામાં ભાખરી છે, લસણની ચટણી છે, ચા છે, સંભાર છે અને મરચાં પણ છે અને દહીં પણ છે.
દહીં.
તો જો બધા બેસી ગયા છે સવારનો નાસ્તો કરવા. થઈ ગયું.
ખાઈ પીને મજા કરી મનુષ્યમાં છે.
હલો મિત્રો, તો કેમ છે બધા એને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તો આજે જો અમારે ગૌઢામાની તિથિ છે, તો પપ્પા ફૂલ લાવ્યા છે અને અમે હવે ગૌઢામાના ફોટાને ફૂલ ચડાવશું અને એની પૂજા કરશું.
આજે મારા મા મારા મા જન્મ દેનારી એવી મારી મા આજે એને પાંચ વર્ષ પૂરા થયા અને આ દુનિયાની અંદર એને જન્મ દીધો એનાથી આજે મારે મારી ઉંમર એ પણ સાઠ પાંસઠ વર્ષની થઈ છે. એની થકી આજે જન્મ દઈને એની થકી મારું આ જીવન, મારો જે કાંઈ વ્યવહાર, જે કાંઈ દુનિયાની અંદર જે કાંઈ આનંદ કર્યો એની થકી એની થકી આ દુનિયામાં મને જન્મ મળ્યો છે. તો માં એ માં એટલે માને મેં આજે પાંચ વર્ષ પૂરા થયા અને આજે એની તિથિ છે, તો એ તિથિ નિમિત્તે આજે હું એના દર્શન કરું અને પ્રાર્થના કરું. મારા માતા, મારા પિતાશ્રી આજે બેને હું નમન કરું. જય મારી માં, જય મારા પિતાશ્રી, આવું છું. જય મારા જય મારા સ્વામીજી બાપા,
હવે બધા બહુ ગળગા સપનામાં આવે હો.
મારા બાપુના એવા પિતાશ્રીથી અમારા દાદા અને એમ મારા બાપુના માતુશ્રી છે ભાણીમાં, અને આજે એનો પગે લાગુ છું.
હવે બધા અમે હવે સંદેશ.
અને આ છે અમારા બનેવી, આજે એને પણ એકવી બાવીસ વર્ષ અમારથી આ વિદાય થયા અને અમારી વચ્ચેથી જુદા પીડ્યા. તો આજ પણ એ આત્માને ભગવાન સૌને શાંતિ આપે એવી મારા પ્રભુમાં પ્રાર્થના.
મા માતુશ્રીની તિથિ છે તે હું આજે અહીંયા આવી છું અમરોલી, અને ફુલાર ચડાવે છે ભાઈ, અને એની તિથિના કે તમે જમવા હાલો કે આવ્યા સહી. એટલે કેટલા વર્ષ થાય એ કઈ બહુ ખબર નહીં, પાંચ વર્ષ થાય કે છ વર્ષ થાય હોય. અમારા માતુશ્રીને સ્વર્ગવાસમાં અને ભગવાન સ્વર્ગવાસીમાં સારું કરે અને એના આત્માને સુખ શાંતિ આપે. અને પાંચસો વર્ષ થયા છે અને અમે એની તિથિ ઉજવીએ છીએ ઘર મેળે, ભત્રીજા વહુ ભાઈ પેરીને ભેગા ખાવું બપોરે.
દીકરાનું દીકરાનું વહુ ઉજવે છે, અમે
અમે નથી ઉજવતા, દીકરાની વહુ ઉજવે છે, એની વહુ એની વહુનું છોકરા છોકરા બધા ઉજવે છે. બપોરે ખાઈ પી મોજ કરશું, સંભાળતા જાવ, જમતા જાવ.
તો દીદીને એ પણ આવ્યા છે, એ લોકોને પણ જમવાનું છે. મમ્મી અહીંયા બેઠા છે, ફૂઈ અહીંયા હુતા છે, જેકુ કાકી, કાકીને પણ જમવાનું છે. અને અહીંયા જો રસોઈ બને છે બપોરની, આ બધાને જમવાનું છે. તો આયુષીબેન શું કરો છો? આયુષીબેન પૂરીનો લોટ બાંધે છે અને બધી રસોઈ થઈ ગઈ છે જોવો અહીંયા. અને હવે અહીંયા બધું મમરીને એવું તળવાનું છે, પૂરીને એવું બધું તળવાનું છે, તો એની તૈયારી કરીએ છીએ.
હાલો મમ્મી, આપણે ક્યારે આવ્યા?
અમે હવે અગિયાર વાગે.
કેટલા વાગે?
અગિયાર, સવા અગિયાર આવે.
ઓકે, પછી ના તમે શું કરો છો?
બસ અહીંયા બેઠી છું. આજે મને ભાભી રસોઈ બનાવે છે, હું બહાર બેઠી છું, આરામ કરું છું.
ઓકે, પોરો થાય છે બધા.
હું મામાને ઘરે, જય સ્વામિનારાયણ, હું મામાની ઘરે આવ્યો છું અને બહુ મજા આવે છે.
બહુ મજા આવે છે તને?
હા.
હી બોલ.
સો ગાઈસ, જય સ્વામિનારાયણ અને જય માતા, જય ગોવિંદ. સો આજે મિત્ર, આજે છે ને અમારા મામાના ઘરે
આવી છું.
તો આજે અમે રસ ઓર પૂરી ખાવા આવ્યા છીએ.
નહીં, આજ શું છે એટલે આપણે ખાવા આવ્યા?
અમારા આતા
તિથિ છે અને જમવા આવ્યા છીએ આપણે.
જમવા આવ્યા છીએ.
આપણા બાની તિથિ છે, ગૌઢા બાની, એટલે તિથિ છે એટલે. મામી શું કરો છો તમે?
પૂરી બનાવું છું.
જો આ પૂરી બનાવે છે, ગોળિયા વાળે છે અને મારા મમ્મી વળે છે. જો પૂરી, જો મમ્મી આ જો તો ખરા મમ્મી.
પૂરી બનાવી હતી અમે.
ખબર છે ત્રીજા રાઉન્ડમાં હું ગયું ખબર?
મામી ક્યાં?
ત્રીજા રાઉન્ડ.
આજે મારા દાદીનું તિથિ છે તો અમે અહીંયા જમવા આવ્યા છીએ. રસ, પૂરી, સૂકી ભાજી, બધી વસ્તુ બનાવી છે. હમણાં જમવા બેસવાની તૈયારી કરી છે.
જો આ થાળી ભરાઈ ગઈ છે અને બધા જમવા બેસી જઈશું. વિપુલ, કઈ કહેવા માંગશો?
અમે લોકો અહીં આવ્યા છીએ જમવાનું.
તિથિ છે એટલે આજે વૈશાખ વદ છઠ એટલે અમારા દાદીની તિથિ છે. આજે પાંચ ને બે સાત વર્ષ થઈ ગયા છે અમારા ગૌઢામાં ઓફ થઈ ગયા. તો આજે તિથિ છે તો કોઈને અને દીદીને જમવાનું કર્યું છે બપોરે, તો જો જમવા આવ્યા છે. કોઈ કેટલા દિવસ પછી બ્લોગમાં આવ્યા કા કોઈ?
હાલો જમવા. હા, ઘણા દિવસ પછી આવ્યા. અમે આજે જમવા આવ્યા છીએ. બાની તિથિ છે મારા બાની, તે ભાઈએ ને ભત્રીજાએ બોલાવ્યા છે, ભત્રીજીને દીકરીને બેનને બધા.
આ કાંઈ નહીં, બે દીધા ને કાંઈ નહીં, એટલે બધી વાત. એટલે આ ફોન હું કરતો ને કાંઈ કહી દે રાજકોટ કાંઈ નહીં, તો હું કેમ હવે?
અમે જમી.
જો આ વીર બપોરે બે કલાક પહેલા તો હુવામાં ગૌરાવતો હતો, માંડ માંડ હુતો હતો, પછી અત્યારે જો ઉભો થઈ ગયો છે અને હવે હજી એને ઊંઘ આવે છે. કે વીર ઊંઘ આવે છે ને, આમ એનર્જેટિક થઈ જાય. ચા પીવાની છે, પછી ખાખરા. હા, હવારમાં કેમ ગયો તો વીર? તો કે તું ડૂમમાં જઈને શું કર્યું?
ડુમસ.
કોણ કોણ ગયું તું?
હું, મારી ફોઈ, પપ્પુ,
હા હા
મારા મોટા પપ્પા, જયસિકા દીદી, હું,
હા હા.
અંશી, ના.
તાર મમ્મી પપ્પા ગયા હતા? એ નતા ગયા? ઠીક, તું જ ગયો તો ખાલી એમ ને?
નહોતા.
તમે બધા જ ગયા હતા. ઠીક, પછી અત્યારે શું ખાવાનું છે?
હા, ટાઈગર
ટાઈગર બિસ્કીટ ને પછી
ઓલો બિસ્કિટ.
અને આ શું છે? ખાવા છે? ભાવે? અને જો ગાંઠિયા આવતા છે, જો આ રસ બપોરનો આમરસ. આ જો જેસિકા બેન ને બધા ખાવા બેસી જશે, દીદી ને બધા. ચાલો નાસ્તો બાસ્તો કરી લઈ, પછી મળીએ.
રસ ખાવો તો તારે
હો બ્રાહ્મણ છે, હો બ્રાહ્મણ.
સારું ચાલો, તો બપોરે જમી લીધા હતા બધા અને બપોરે પછી સુઈ ગયા હતા અને સાંજે ચા નાસ્તો કરી અને હવે ફ્રેશ થઈ ગયા છીએ, કપડા ચેન્જ કરી લીધા છે. અમારે જવાનું છે એક જગ્યાએ જમવા માટે, તો અમે ત્યાં જઈએ છીએ અને દીદીની રોકાઈ છે અને અમે હવે કોઈને લઈને જઈએ છીએ અને મૂકતા જઈએ અને એક જગ્યાએ જમવા જવાનું છે. અને સાંજે પાછું અમારા રાવળ પરિવારના સ્નેહ મિલનના કાર્યક્રમમાં જે જે છોકરીઓ અને છોકરાઓ જે ભાગ લેવાના હતા એ લોકો માટે અમે આજે ગૌઢામાની તિથિ છે, અમારે ગૌઢામાની વૈશાખ વદ છઠ છે આજે, એટલે તો એને નાસ્તો કરાવવાનો હતો. તો શું નાસ્તામાં? આઈસ્ક્રીમ. આ ઉનાળો છે એટલે બીજો કઈ નાસ્તો કરતા આપણે આઈસ્ક્રીમ નો કોન ખવડાવી દઈએ તો બધાને હું આપણા કુટુંબની દીકરીઓને એટલો નાસ્તો કરાવવાનો પપ્પાએ કીધું હતું કાલે કે આપણે એવું કરશું, કાંઈ નહીં ચાલો એવું કરીએ. તો અત્યારે સાંજે નવ વાગે ત્યાં જશું. અત્યારે એક જગ્યાએ જમવા છે તો ત્યાં જમી અને પછી સાંજે નવ વાગે ત્યાં જઈએ અને ત્યારે મળશું ત્યાં સાંજે. ત્યાં સુધી બાય બધાને. શું કરશો બેટા? ટાટા. રોકાઈ જજો હો. આજે બધા મંડળી સમાવીને બેઠા છે, મમ્મી, દીદી, કોઈ, દેકુ, કાકા, કાકી, વૈદુ. જો વૈદુ હર વખતની ઘોડે નખરાજ કરે છે. હારું હાલો, આવજો આવજો દીદી. હાલો બાય બાય વીરુ, ટાટા કહી દે. જય સ્વામિનારાયણ.